સાધુ સાધુ સંતોની પાસે કે આવા થોડા પ્રશ્ન પૂછાય? મારા બે માણસ બગડી ગઈ, દુકાન કેમ હાલતી નથી? સાધુની પાસે તો પ્રશ્ન પૂછાય જ નહીં. મહાપુરુષો તો એમ કે એની પાસે તમે જઈને બેસી જાઓ એટલે એનું મૌન તમને બધાય જવાબ આપી દેશે. સાહેબ, આ જુનાગઢમાં દીપડા પાટમાં એક સાધુ પાસે અમે જતા સાહેબ બેહવા. એને એક ભાઈ મને કે મારો મિત્ર છે એને લઈ આવું સત્સંગ કરવા જઈ દીપડા પાટે. બાપુ છે જ અટાણે, બહુ બુઝુર્ગ થઈ ગયા, પણ એવા સાહેબ ખાખી મહાત્મા છે. અને બસ સીતારામ તમે કયો એટલે સીતારામ કહે ને પછી એ બસ ચોપાઈની રીત શરૂ કરે ને ધૂણામાં ચા મૂકે ને ચા થઈ જાય ને ચોપાઈ તમે સાંભળો તો ભલે, ન સાંભળો ને સીતારામ કહો તો વૈયા જાઓ તો પૂછે નહીં ક્યાંથી આવો ને કઈ પાછા આવશો, નહીં લેવાની કાંઈ. સાહેબ, સત્સંગની સાથે જ એને સંબંધ, મારીને તમારી સાથે નહીં. એમાં વળી અમે જાય તો એક ભાઈ મારા મિત્ર કે એક ભાઈને લઈ જાઉં. મેં કહ્યું લઈ લ્યો ને, એનું નામ જીવાભાઈ હતું. મેં કીધું લઈ લ્યો જીવાભાઈને, કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં ગરાના ભાગ પાડવા જઈએ ત્યાં. આવ્યા અમારી યાર એવી સરસ એને એમ આમ ચા મૂકીને કીધું કે એ સુંદરકાંડ મેં અચ્છી ચોપાઈ લીખી હે કે સુનહું ભરત હમ જૂઠ ન કહી દાસીન તાપસ બનર. હું તો સાજમાં બોલું પણ એને એમને ગાય. હા, સુનહું ભરત હમ જૂઠ ન, એવા સરસ અર્થ કરતા હતા. એમાં અમારે યારે જે ભાઈ આવ્યા હતા ને જીવાભાઈ, એને ગોઠણીયા વાર્યા અને પૂછ્યું ધર્મ ને કરમ સમજાવો, ક્યાં ચોપાઈ, ક્યાં એની રુજુતા અને ક્યાં આનો ધોરા જેવો હાદ. કરમ ને ધર્મ બે સમજાવો. એટલે ક્રોધ તો ન કર્યો મહાત્મા, પણ એટલું બોલ્યા ક્યાં તુમ મેરા ગુરુ હો, મેં તમારી દીક્ષા લઈએ, એટલું બોલ્યા. પણ પછી બગડી ગયું ને, ચા પછી પીધી ને અમે કે બાપુ સીતારામ તો સીતારામ એમ. પછી કે હા બેહવા જેવું તો હતું ને ક્યાંય. એ જીવાભાઈ મને કીધું, મને કે મેં તમારું બગાડ્યું. મેં કીધું ભાઈ એવું તો મારું ઘણું બગડ્યું છે, હવે એમાં ત્યાં ક્યાં, આમાં કાંઈ બહુ મોટી વાત નથી. આ તો તમે મને પૂછ્યો તો હું તમને કહી દેત કે તમે બોલ્યા એ તમારું કરમ ને એણે તમને માર્યા નહીં એનો ધર્મ. મેં કીધું. પણ ગોઠણિયા વારે પરબારા સાહેબ પ્રશ્ન પૂછવા માટે. હે, સંતની પાસે તો બેહો એટલે એનું મૌન તમને ઘણું કહી દે. અમારા કવિએ લખ્યું છે ને કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. આહા, શું કવિતા છે સાહેબ. એ જી સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો.
તો કે ના ના, એનાથી આગળ છે. શું? એક ડગલું મેં આગળ ભાડ્યા જનનીથી જગસન. આહા, એ જી એક ડગલું મેં તો આગળ ભાળ્યા જનનીથી જગસંત. કેવી રીતે? કે માત સુવરાવે એને સંત જગાડે અને ભેળવી દે ભગવંત. સંતોનો સ્વભાવ છે એવો, એ મા જનેતાની ગોદના જેવો. સંતો આને કહેવાય સંત. શાંતિ પમાડે એને સંત ના કે બાવા કહેવાય સાહેબ. આપણા હારુંથી થયા હોય એમ. આપણે કે બાબુ સીતારામ તો તુમ સંસારી ઇસ બાત મેં ન સમજો, પણ કોણે લગ્ન કરવાની તને ના પાડી હતી? અમે કઈ તારી હગાઈ તોડી આવ્યા ઈ કેને સાહેબ? અને હુકમ જ કરે ગરમ દૂધ બનાવના, એટલે આપણે ગરમ દૂધ લઈને જાય, પરબારો આંગળી બોલે ધકતા હે, પણ તે ધીરે રહ્યો ને મહાત્મા, હું કામ ઉતાવળ કરો છો? હા, હું અમે ક્યાં ઉપરથી લઈ આવ્યા છે, ઠરવા દ્યો ને. હા, ક્રોધ ક્રોધ જ આપણા જ વાંક બધા એમ. હા, એક જણ એક મહાત્માને લઈ ગયો, બાપુ દૂધ ગરમ બનાવી દઉં? તો હા બેટા બનાવી દે, પણ એમ કરો બાપુ, પણ તમે આમ ફૂકું મારી મારીને ઠારી ઠારી પીહો ને વાર લગાડશો અને મારા બાપા બાર ગામ ગયા ને એ જો જો આવી જાય, બસનું ટાણું થયું તો એ જો તમને જોઈ જાય તો એને ભગવું લુગડું ઝેર છે હો. હા, એ તમને કહી દઉં, મારી તમારી બેન થૂલી ખેડ નાખશે એ. એમ તો તુમ મુજે યાં ક્યું લેકે આયા હો? હિન્દી પાછી એવી જ હોય ને. હિન્દી તો હિન્દી ભાષા મીઠી બહુ છે, આવડે તો સાહેબ. આપણી કાઠિયાવાડની હિન્દી તો ધનુર ઉપાડી નાખે હાવ. હામા માણસ લોઢું લાગ્યું હોય ને તો ચમક ઉપડી જાય હાવ. તો ક્યું લેકે આયો મુજે તુમને તુમને આ તો બાપુ, આ તો આ તો હું મારે તમને કહી દેવું જરૂર ને ભાઈ. મહાત્મા એવા કઠણાઈ વાળા કે ઓને તાહલી મોઢે માંડવીને ઓલા બાપાને ડેલીમાં દાખલ થવું સાહેબ. એક જ ઘૂંટડે તાહલી પી ગયા હો ગરમ ગરમ, પણ સોટલી ખીતો થઈ ગયો. જેવા હાલ્યા વરી છોકરો કે બાપુ આશીર્વાદ દેતા જાઓ, તો કે આશીર્વાદ દેને કા ઠેકાના તો જલ ગયા બેટા, જલ ગયા, વો તો જીભ તો ગોટો વરી ગઈ. આ આપણા હારુંથી થયા હોય એમ. હા, ખરેખર સાધુની તો વાત જ આખી ઝલક છે, સંતની તો ભૂમિકા જ આખી જુદી છે સાહેબ. એના તો પ્રસંગો જેટલા કહીએ એટલો ઓછા છે આપણે માટે. પણ કહેવાનો મારો અર્થ એ છે કે શાંતિ પમાડે બસ એને સંત કહીએ. એટલે આજનો પ્રશ્ન આવતીકાલે પ્રાર્થનામાં ફેરવાય, પ્રાર્થના પછી શરણાગતિમાં થાય તો પરમ તત્વ પામે. એમ એમ દુલા કાગને જવાબ મળી ગયો સાહેબ. બેઠી જુગ જુગ માળી ચોપડા તો બાંધી. અને હવે છેલ્લી કડી સાંભળજો સાહેબ, ભાગવત વંદનાની આ છેલ્લી કડી બહુ સરસ છે, બહુ સરસ છે. કે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે, કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે. અને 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 છેલ્લી છેલ્લી કડીમાં સહી કરી ગયો સાહેબ. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી, આજ પતી ગઈ તારી બધી ઉઘરાણી. અખિલ બ્રહ્માંડનો માલિક સહી કરીને વયો ગયો કે હે જશોદા, તારા બધી તારી ઉઘરાણી પૂરી થઈ ગઈ. પણ એ સહી કરી ગયો એની સાબિતી શું, એમ પ્રમાણ શું એનું? તો આપણે ત્યાં એક દાખલો છે સાહેબ. રાજા સાહેબમાં આમાં શું છે, હું તમને એક ચોખવટ કરી દઉં. આમાં દસ મિત્રો એવા છે જેને દાંત જ કાઢવા છે, દસ મિત્રો એવા જેને ભક્તિ રસ સાંભળવો, દસ મિત્રો એવા જેને કરુણ રસ સાંભળવો છે. પણ થોડી ધીરજ રાખજો સાહેબ. હા, આપણે ઘંટીએ પહેલાં દળાવા જતા, ગામડામાં એક જ ઘંટી હોય, ત્યાં બાયું દળાવા જાય તો શું કે શેનો ગાળો હાલે? તો કે બાજરાનો. તો ઘઉંનો હાલો ગાળો હાલે તો મારા ઘઉં દળી દેજે. એમાં અહીં અમારે ગાળા હાલ છે સાહેબ. બાજરાનો હાલે તો હું ઘઉંવાળા રાહ જોજો, ઘઉંનો હાલે તો હું શેણાવાળા રાહ જોજો. બધું ભેળું કરીએ તો ભડીકું થઈ જાય. અને ભડીકું કરવાના ઘણા ઠેકાણા છે, આ ન કરાય સાહેબ. હા, એટલે બને ત્યાં સુધી હાસ્યરસ હું તમને પીરસવાનો છું. હાસ્યરસ તો જીવનમાંથી નીકળે છે સાહેબ. હા, પણ આ પ્રમાણ હું તમને આપી દઉં સાહેબ. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી, આજ પતી ગઈ તારી બધી ઉઘરાણી. સહી કરી ગયો, સહી કરી ગયો ની સાબિતી તો આપણે ત્યાં રાજા સાહેબનો એક દાખલો છે સાહેબ, કે રાજા સાહેબમાં એક અફવા નીકળે કે ભાવનગર, સોરી, આ ભાવનગર સાવરકુંડલા, એ ભાવનગરનું, અને સાવરકુંડલાના મેપા વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. અને આખી વાત ભાવનગર મહારાજને કાને ગઈ કે આપણું સાવરકુંડલા ખરું બાપુ? તો ઘા. મેપો વણકર ખરો? તો ઘા. એને ભગવાન મળ્યા તો હોય નહીં તો ઘા. આખો રસાલો આવ્યો સાહેબ સાવરકુંડલા. વણકર આસમાં જઈને કીધું કે મેપો વણકર કોણ? તો જા વેજા વણે ઈ. ત્યાં જઈ અઢારે હે પાદરનો ધણી હો સાહેબ, બનેલી હકીકત આ. પૂછ્યું મેપો વણકર તારું નામ? અરે લે, આ તો ગોહિલા ધણી બાપુ. હા, મેપો વણકર મારું નામ. હા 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 હા. હે ભાઈ, તને ભગવાન મળ્યા હતા? કે હા બાપુ, મને ભગવાન મળ્યા હો. તો કે સાબિતી હું? તો તમે અહીંયા આવ્યા ઈ.
અઢારે પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે એની સાબિતી મને ભગવાન મળ્યા છે સાહેબ. અહીંયા સાબિતી હું આ છેલ્લી કડી કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે. ક્યા બાત, ક્યા બાત, હા ક્યા બાત. એ બેઠી જુગ જુગ માડી, બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે. એ પતિ ગઈ એની, પતિ ગઈ બધી એની ઉઘરાણી રે, તાજી તારા ભાગણા રે. કેટલા જન્મની કમાણી રે માતાજી તારા ભાગણા રે. ક્યા બાત, ક્યા બાત. અને છેલ્લી કડી, કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે, કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે. આ હું સરજો નહીં, સરજો નહીં તારા પગથિયાનો એક પાણો રે, નંદરાણી તારા માગણા રે. કેટલા જન્મની કમાણી રે નંદરાણી તારા માગણા રે.
ધરતી સોરઠની મારી જગ જૂની અને એમાં મારો ગઢ જૂનો ગિરનાર. પણ ધરતી ધરતી જ રે, ધરતી મારી હોરઠની જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર. પણ જેના આવજડા આવજડા હેજલ પીજે એ એના નોમના નર ને નાર. હા, પણ મારી કાઠિયાવાડમાં મારી કાઠિયાવાડમાં કોક દી અને તું ભૂલો ભૂલો પડી જા ભગવાન, પણ થાને થાને અમારો મહેમાન એ તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા. હા, ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા. તવ પીવ પીવ શબ્દ પુકારત ચાતક પીવ પીવ કોકિલ કંઠ ગિરા. તો ગડડ ગડડ નભ હોત કડા ગઈ ગડડ ગડડ ગિરિવર શિખર ગડે તવ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત વર્ષા ગરર ગરર ગન ગોર ગજે જી ગરર ગરર ગન ગોર ગજે.
પણ જડિયો જડિયો જંગલમાં વહે અને ઘોડા ઉનોય દાતાર, પણ જડિયો જુડે જડિયો જંગલમાં વહે અને ઘોડા ઉનોય દાતાર, પણ તુછો તુછો રાવણ જામને એ એને હાકી દીધો હાલાર. રાવણ સરીખો રાજ્યો હો પ્રગટ મેર પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, પતિ તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, પતિ તારા પગડા વખાણું. હા, આ રણસિંગા વાગે, ક્યા રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. દગ દગતી ધરતી ગોજુ ફરતી, વિનાશ કરતી તે ગવડે. મર્દોની હાકે ધ્રુજે ધાકે, ધૂળું ફાકે તોય લડે મેદાને મરવા, અવસર વરવા. મર્દ કસુંબલ રંગ ચડે જી, મર્દ કસુંબલ રંગ ચડે જી, મર્દ કસુંબલ રંગ ચડે. રાવણ સરીખો રાજ્યો પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા, હાલ હાલાજી તારા હાથ વખાણું, પતિ તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, પતિ તારા. હા હા, ક્યાં વાત. હા, એમ કંઈક અમને ખબર પડે કે આ દૂધ દોણામ ગયું કે હેઠું ગયું. ઈ.